સુરતમાં મદદના બહાને છેડતીની ઘટના બની હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પરિણીતાના પતિ સાથે થયેલા ઝઘડામાં કેસમાં મદદના બહાને સમાજના પ્રમુખે મહિલાને મેસેજ કરી છેડતી કરી હોવાની ફરિયાદ મહિલાએ કતારગામ પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં વારંવાર નરાધમો છેડતી અને બળાત્કારના ગુનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે હાલમાં મદદના બહાને છેડતીની ઘટના સામે આવી. વાત એમ છે કે સુરતના કતારગામ વિસ્તારમાં રહેતી પરિણીતાને તેના પતિએ ચાલીસ હજારની લેતી દેતીમાં મિત્રને હવાલે કરી હોય, જેથી મહિલાએ પતિ સામે કેસ કર્યો છે. આ કેસમાં મદદના બહાને સમાજના પ્રમુખ એવા રાજુ ગોહિલે મહિલાને એલફેલ મેસેજ કરી છેડતી કરી છે. આખરે મદદના બહાને મેસેજ કરી છેડતી કરનાર સમાજના પ્રમુખ રાજુ ગોહિલ વિરુદ્ધ મહિલાએ કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા વધુ તપાસ કતારગામ પોલીસે હાથ ધરી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.